અમારા વડીલ ગુરુભાઈ સદગુરુ શાસ્ત્રી સ્વામી ભક્તિજીવનદાસજી, ઉંમર 94 વર્ષ, તારીખ 13 સપ્ટેમ્બર 2025ના રોજ ગુંદાળા, જામ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ, કષ્ટભંજન દેવના સાનિધ્યમાં શ્રી હરિનું અખંડ સ્મરણ કરતા કરતા સવારે 11 કલાકે અક્ષરવાસી થયા છે. અંતિમ દર્શન તારીખ 13 સપ્ટેમ્બર 2025 બપોરે 2 વાગ્યાથી. સ્થળ ગુંદાળા, જામ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. અંતિમ સંસ્કાર તારીખ 14 સપ્ટેમ્બર 2025 સવારે 9 કલાકે. સ્થળ ગુંદાળા, જામ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.